24 સપ્ટેમ્બર 2002ની એ કાળી સાંજ ગુજરાતનું ગાંધીનગર ક્યારે પણ ભૂલી નહીં શકે. આ દિવસે આતંકવાદીઓએ ગુજરાતના અક્ષરધામ મંદિરને નિશાન બનાવ્યું હતું. આ હુમલામાં 32 શ્રદ્ધાળુઓ અને 3 સુરક્ષા કર્મીઓએ જીવ ગુમાવ્યો હતો. NSG કમાન્ડોએ કેવી રીતે કર્યો હતો આતંકવાદીઓનો ખાત્મો? 24 સપ્ટેમ્બર 2002ની એ કાળી સાંજ ગુજરાતનું ગાંધીનગર ક્યારે પણ ભૂલી નહીં શકે, કારણ કે આ દિવસ એ દિવસ હતો કે જ્યારે આતંકવાદીઓએ ગુજરાતના અક્ષરધામ મંદિરને નિશાન બનાવ્યું હતું. સાંજે 4:45 આતંકવાદીઓએ ગુજરાતના અક્ષરધામ મંદિરને નિશાન બનાવ્યું હતું. આ આતંકવાદી હુમલામાં મંદિર પરિસરમાં હાજર 32 શ્રદ્ધાળુઓ અને 3 સુરક્ષા કર્મીઓએ જીવ ગુમાવ્યા હતા. હથિયારોથી સજ્જ આતંકવાદીઓએ શ્રદ્ધાળુને નિશાન બનાવ્યા હતા. લશ્કરે તૈયબા સાથે સંકળાયેલા આતંકવાદીઓ આ ઘાતક હુમલામાં સામેલ હતા. આ આતંકવાદીઓને NSG કમાન્ડોએ મારી નાખ્યા હતા. આ હુમલાનો માસ્ટરમાઇન્ડ ફરતુલ્લા ગોરી હતો. હવે એ જાણીએ કે NSG કમાન્ડોએ કેવી રીતે કર્યો હતો આતંકવાદીનો ખાત્મો. હુમલાની 10થી 15 મિનિટમાં જ પોલીસ અને કમાન્ડો મંદિરની બહાર પહોંચી ગયા હતા. આતંકવાદી હુમલાની માહિતી મુખ્યમંત્રી કાર્યાલય સુધી પહોંચી ગઈ હતી. સાંજે લગભગ 5:15 ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને ફોન કર્યો અને NSG commando મંગાવ્યા. અડવાણીએ તાત્કાલિક NSG કમાન્ડોને અક્ષરધામ પહોંચવાનો નિર્દેશ આપ્યો. આ દરમિયાન મંદિરમાં પોલીસ અને અન્ય સુરક્ષા દળોએ મંદિર પરિસરમાંથી ઘાયલ પીડિતોને મદદ કરવાનું શરૂ કર્યું.